અ, સંજય સચદેવ અ, નામના અમારા સંચાલક છે, એમની દુકાન પર અ, ગાંધીનગરની પુરવઠા ટીમે અ, દરોડો પાડ્યો હતો અને અ, તપાસણી દરમિયાન ગંભીર ક્ષતિઓ મળી હતી. અ, એ ક્ષતિઓના અનુસંધાને જે કેસ ચાલ્યો, અ, એના અનુસંધાને આપણે પરવાનો રદ કર્યો હતો. એ પરવાનો રદ થતાં અ, એ દુકાનનો ચાર્જ આપણે અ, પ્રિયાંક પટેલ નામના સંચાલકને આપવામાં આવ્યો હતો. અ, પરંતુ અ, પ્રિયાંક પટેલ જે દુકાન ચલાવતો હતો, તો એ દુકાનમાં પણ અ, આપણે અ, ફરિયાદો મળી હતી અને એ ફરિયાદ પરત્વે અ, મામલતદાર સાહેબે ઓગસ્ટ મહિનામાં અ, તપાસણી કરી હતી અને અ, આશરે સોળ હજાર કિલોગ્રામનું ઘટ મળી હતી, એટલે એમને એમ આપણાને રિપોર્ટ કર્યો હતો. અ, જે બાદ આપણે ખાતારાએ કેસ ચલાવ્યો હતો અ, અને એ ખાતારાએ કેસમાં આપણે સોળ લાખ પચાસ હજારનો અ, દંડ કર્યો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.